શ્રી ગણેશાય નમઃ. સૌથી મોટું પુણ્ય શું છે? આજે આપણે અનેક વિદ્વાનો અને બ્રાહ્મણો પાસેથી વિશ્લેષણ કર્યા પછી એક મહત્વપૂર્ણ અને એક રોચક પ્રશ્નનો જવાબ લઈને આવ્યા છીએ. હા મિત્રો, આજના આ વિડીયોમાં જાણવાના છીએ કે સૃષ્ટિના સૌથી મોટા 5 Mahapuny વિશે. મિત્રો, તમારે તમારા જીવનમાં ક્યારેક તો એવું વિચાર્યું જ હશે જ, આ સૃષ્ટિમાં સૌથી મોટું પુણ્ય કયું છે? શું પુણ્ય કરવાથી આપણું જીવન સફળ થઈ જાય છે? શું પુણ્ય કરવાથી આપણો આગલો જન્મ પણ સફળ થઈ શકે છે? અને શું પુણ્ય કરવાથી આપણી આત્માને શાંતિ મળે છે? શું પુણ્ય કરવાથી આપણા આ જન્મના અને પાછલા જન્મના પાપ નષ્ટ થઈ જાય છે? શું પુણ્ય કરવાથી આ કલયુગના પ્રભાવથી આપણને બચાવી શકીશું? આ બધા પ્રશ્નોના જવાબ જાણવા Video અંત સુધી અવશ્ય જોજો. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ કે પુણ્ય શું છે? આપણા હૃદયથી પવિત્ર મનથી કરેલ કોઈ પણ કાર્ય પુણ્ય કહેવાય. હૃદયમાં કોઈ વાસના કે નિસ્વાર્થ મનથી કરેલ કાર્ય પુણ્ય છે. એ કાર્ય બીજા માટે વરદાનરૂપ હોય એ પુણ્ય છે. હવે સવાલ એ થાય કે પુણ્યમાં સૌથી મોટું પુણ્ય કયું છે? અહીંયા 11 પ્રકારના પુણ્ય છે, પરંતુ આ 11 પુણ્યમાંથી સૌથી 5 પુણ્ય મહાન છે. એમાંથી પહેલું પુણ્ય અન્ન પુણ્ય છે, બીજું શયન પુણ્ય છે અને ત્રીજું વચન પુણ્ય છે અને ચોથું નમસ્કાર પુણ્ય છે અને પાંચમું પુણ્ય મન પુણ્ય છે. તો આપણે આ પાંચેય પુણ્યોને વિસ્તારથી જાણીએ. સૌથી મોટું પુણ્ય અન્ન પુણ્ય છે. તેનો અર્થ એ છે કે કોઈ ભૂખ્યા માણસ કે ભૂખ્યા જાનવરોને સાચા હૃદયથી તેને ભોજન કરાવવું. મિત્રો, અન્ન પુણ્ય સૌથી મોટું પુણ્ય છે. અગર તમે શુદ્ધ મનથી કરો છો તો તમારા આખા દિવસનું સૌથી મોટું પુણ્ય છે. બીજું પુણ્ય છે શયન પુણ્ય. નિઆશ્રિત મનુષ્ય અથવા જાનવરને આશ્રય દેવો, આ બીજું સૌથી મોટું પુણ્ય છે. બેઘર વ્યક્તિ અથવા પશુ પ્રાણી રહેવા માટેની વ્યવસ્થા કરવી એ પુણ્યને શયન પુણ્ય કહેવાય છે. અગર આ કાર્ય તમે નિસ્વાર્થ ભાવે કરો છો તો આ બીજું સૌથી મોટું પુણ્ય કહેવાય છે. ત્રીજું પુણ્ય છે વચન પુણ્ય. તમે તમારી વાતોનું પૂરું કરવું, કોઈને વચન આપ્યું હોય એ નિભાવવું એ પણ સૌથી મોટું પુણ્ય છે. આપણે આપણી વાતોથી પીછેહઠ ના કરવી જોઈએ અને તમારી પાસે કોઈને દાન કરવા ભોજન નથી અને ધન પણ નથી, તો તમારી નિર્દોષ વાણીથી, તમારા મધુર વચનથી બીજાના દુઃખોને સુખમાં પરિવર્તિત કરી શકાય છે, એટલે એને હિંમત આપી શકો છો. આને ત્રીજું પુણ્ય કહેવાય છે. ચોથું પુણ્ય છે નમસ્કાર પુણ્ય. આ પુણ્ય તમારાથી મોટા હોય એને નમસ્કાર કરવા કે એને પગે લાગવું અને મોટાઓને આશીર્વાદ મેળવવા, આ પણ એક જાતનું પુણ્ય છે. ઘરડાઓના ચરણ સ્પર્શ કરવા માત્રથી આપણા પાપ પુણ્યમાં બદલી જાય છે. નાનાઓને પ્રેમ કરવો એ વાસ્તવિક બાબત છે અને તમે બીજા પ્રત્યે પ્રેમ, ભાવના, કરુણા રાખો છો અને મોટાઓ માટે સન્માન રાખો છો તો ચોથું સૌથી મોટું પુણ્ય છે. અને પાંચમું પુણ્ય છે મન પુણ્ય. આપણા મનમાં બીજા માટે હિંસક વિચાર ના લાવવા અને તમારા મનમાં બધા વ્યક્તિઓ માટે હંમેશા સારું વિચારવું એ પણ એક પુણ્ય છે. દિલમાં બધા મનુષ્ય કે પ્રાણીઓ માટે હંમેશા સુખની ભાવના રાખવી અને અહિંસાનું પાલન કરવું એ પણ સૌથી મોટું પુણ્ય છે. આ પ્રમાણે આપણે જોયું કે બધાથી મોટું પુણ્યનું કામ એક નથી, પણ હજી પણ ઘણા છે. માત્ર એક વસ્તુ જે આપણા પુણ્યને મોટું કરી શકે છે તે છે આપણા દિલની પવિત્રતા અને સચ્ચાઈ. અને આપણે એ કામ કોઈ મતલબથી કરીએ તો એ પુણ્ય નથી, પણ વ્યવસાય છે. મિત્રો, તમને મારો Video ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.